હવે પછી બીજા બધા, અમે જ્યારે જઈને આવ્યા ને ત્યારે 11 જ્યોતિ કળશ ત્યાંથી વિદાય થયા હતા. એક સાથે 11. વિચાર કરો એ કેવું દ્રશ્ય હશે. અને જ્યાં મીટિંગ લીધી, ત્યાં ગોષ્ઠી લીધી, એમાં કહેવામાં આવ્યું કે એક જ્યોતિ કળશ ગુજરાતમાં ઓછો પડશે અને કદાચ સૌરાષ્ટ્ર વંચિત રહી જાય. ત્યારે અમે કીધું એવું તો થવું જ ના જોઈએ, કોઈ વ્યક્તિ બાકી ના રહેવું જોઈએ, નહીં તો અમને કહેશે પાછા. તમે ગમે તે કરો પણ કોઈ ગામ કે કોઈ જગ્યા બાકી ના રહેવી જોઈએ. અને ત્યારે નિર્ણય લેવામાં આવ્યો કે બીજો જ્યોતિ કળશ રથ બનાવવામાં આવે, જેથી કરીને અહીંયા આવે તો આપણને વધારે સમય મળે. અને ત્યાંથી ઘોષણા કરી કે જેનો જેનો હૃદયનો ભાવ હોય એ જ્યોતિ કળશ રથ, એની કિંમત 15 લાખ રૂપિયા કીધી. પ્રતિક્રિયા આપી હોય ને એ આપજો. અને એમાં જાહેર કરવામાં આવ્યું કે જે જેની ઈચ્છા હોય, બધા કથાકારો જ હતા, જે જેની ઈચ્છા હોય તો પોતાની સ્વેચ્છાએ હૃદયથી એમાં અંશદાન આપી શકે છે, જોડાઈ શકે છે. સૌએ પોતપોતાનો ભાવ વ્યક્ત કર્યો. અમે પણ કીધું કે આટલા બધા છે, બધા એક એક લાખ આપે તો 15 લાખ ભેગા કરતા વાર લાગે નહીં. બધા કથાકારો જ હતા, વાર ના લાગે. અને બધાએ પોતપોતાનો ભાવ વ્યક્ત કર્યો અને ત્યાં નામ લખાઈ ગયા. ત્યારે હૃદયમાં એક અહેસાસ થયો અંદરથી. આની પહેલા અમે જે 2026માં મા અન્નપૂર્ણાનો ભંડારો આખા વિશ્વ માટે ચાલુ થવાનો છે, આની પહેલા અમે 51 બહેનો લઈને ગયા હતા શાંતિકુંજ. ત્યારે અમારી પાસે એક સંકલ્પ લેવડાવ્યો કે મોટા સગડા જે રસોઈ કરવામાં આવે એ તમે આપશો? ત્યારે એમ થયું કે હરિદ્વારમાં આવીને તમે નથી બોલતા, એ ગુરુદેવ કહી રહ્યા છે. અમે હા પાડી અને એ અમે ત્યાં એ મોકલી આપ્યા 6 લાખ રૂપિયા એ સગડાના, જે રસોઈ કરવા આખી દુનિયા ખાશે એમાં. અને એ સગડા ફરી પાછા શાંતિકુંજ ગયા અને ફરી ગુરુદેવે આદેશ કર્યો કે જ્યોતિ કળશ રથ માટે બેટા તમારો ભાવ અર્પણ કરી શકો છો. અમે પણ અમારી રીતે ભાવ અર્પણ કર્યો કે અમારથી થશે એટલે અમે મહેનત કરીશું અને 1 લાખ તો અમે એમનો નોંધાય, વધારે થશે તો વધારે અમે આપીશું. અને ત્યારે અંદરથી એક અહેસાસ થયો કે જ્યોતિ કળશ રથ એ જિંદગીમાં નહીં, કોઈ જન્મમાં પાછો નહીં મળે.
એમાં બનાવવા માટે એ ક્યારે ફરીવાર આપણને નહીં કહેવામાં આવે. અને ત્યારે અંદરથી ભાવ જાગ્યો, જ્યારે આદરણીય ચિન્મયભાઈ એમ કહેતા હોય કે જ્યોતિ કળશ રથ કોઈ સામાન્ય નથી, સાક્ષાત એ જ્યોતિની અંદર, એ અખંડ દીપકની અંદર પરમ પૂજ્ય ગુરુદેવે જ્યારે શરીર છોડ્યું હતું ત્યારે કહીને ગયા, બેટા મારી પૂરી સાધના, પૂરી ચેતના હું સ્વયં અખંડ દીપકમાં સ્થાપિત થઈ જાઉં છું. બેટા તમે ચિંતા નહીં કરતા, જ્યારે પણ મને મારી જરૂર હોય ને ત્યારે અખંડ દીપકમાં પ્રાર્થના કરજો. ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવમાં ભગવતી માં ગાયત્રી એક જ્યોતિ કળશ રૂપની અંદર એ રથ માગી રહ્યા હોય તો આપણું નસીબ ક્યાંથી કે આપણા ભગવાનને આપણે રથમાં બેસાડીને આપણા વિસ્તારમાં ફેરવીએ. માટે આ પૈસાની વાત આવીને એટલે કહીએ છો, અને અમે શાંતિકુંજની પાવતી જ રાખીએ છીએ એક એક પૈસો, કારણ કે બધાય અમને કે ને અમારે બહેનો નહીં કે, એટલે અમારે કેવું સારું ચોખ્ખું. અને ત્યાં તમારો ભાવ હોય તો તમે પણ જોડાઈ શકો છો કે ભગવાન આપણો પ્રભુનો રથ આવી રહ્યો છે તો આપણી પણ કંઈક જવાબદારી છે. એવું નસીબ તો ફરીવાર કોઈ જન્મોમાં મળશે નહીં, ફરીવાર 2026 આવવાની નથી અને આવો અવસર ક્યાંથી મળે? તો અવશ્ય આપણી શક્તિ પ્રમાણે કોઈને ક્યાંય જબરજસ્તી કરવામાં આવી નહોતી, જબરજસ્તી કોઈને કહેવામાં નહોતું આવ્યું. બસ હૃદયમાં તમને ગુરુદેવ પ્રત્યે કેવો ભાવ છે એ ગુરુદેવ જોઈ રહ્યા હતા કે લાવ ઘોષણા કરું, જેનો જેવો ભાવ. અને સૌએ પોતપોતાની રીતે પોતાની ભાવના વ્યક્ત કરી હતી. દાન દિલથી કરીએ, કરવું હોય તો દિલથી કહેવાનું, નહીં તો એ તો એનું કામ તો પરમ પૂજ્ય ગુરુદેવે લખેલું છે, બેટા તારે કરવું હોય તો મારું કામ કરી લે, નહીં તો એક બાજી ખસી જા, હું પથ્થરમાં પણ પ્રાણ પૂરીને મારું કામ કર્યા વગર હું ચેનથી નહીં બેસું. એનું કામ તો થવાનું જ છે, આપણે નહીં તો બીજા જાગી જશે, બીજા લાભ લઈ જશે. તો લાભ મળ્યો છે તો જરા ભાવથી લાભ લઈએ. સાથે કીધું અભિમાન આવી જાય, હે ને, માણસ થોડુંક ભગવાનનું કામ કરે ને ત્યાં તો ઉડવા મળે. હે, અભિમાનને ફૂલેલો ફુગો કીધો છે. ફુગામાં હવા હોય, ગેસ હોય ને ત્યાં સુધી એ બહુ ઉપર જાય, બહુ ઉપર જાય, અને જરાક એટલું કાણું પડે એટલે બધી હવા નીકળી જાય ને ક્યાં જઈને પડે એની ખબર પડે નહીં. માટે પરમ પૂજ્ય ગુરુદેવ બતાવ્યું, બેટા અભિમાની વ્યક્તિ મારાથી 100 કોસો દૂર રહેશે. માટે ભગવાનને રોજ પ્રાર્થના કરે, મને ક્યારેય કોઈ વાતનું અભિમાન ના આવે. સાથે સાથે ગઈકાલનો દિવસ દેવમાનવ સમીક્ષા પ્રકરણ, માણસના ત્રણ પ્રકાર, નર પશુ, નર પિશાચ અને દેવ માનવ. પશુ જેવું જીવન, ખાવું પીવું સુવું, હું ભલું મારું ઘર ભલું મારું પરિવાર ભલું. એક છાણના કીડા જેવું જીવન, એક અનાજના કીડા જેવું જીવન. ઘરની બહાર એક ડગલું કોઈના ભલા માટેની, કોઈના કલ્યાણ માટેની, કોઈના ઉદ્ધાર માટેની, એને પશુ જેવું જીવન કહેવામાં આવ્યું છે.
અસુર જેવું જીવન, રાક્ષસ જેવું જીવન. બહારથી બહુ સરસ દેખાતો હશે, સરસ મજાના કપડાં પહેર્યા હશે, મીઠું મીઠું બોલતો હશે, પણ તો પરમ પૂજ્ય ગુરુદેવ સાવધાન કર્યા, બેટા ઘણીવાર બહાર હોય એવું અંદર જોવા ના મળે, માટે સાવધાન રહેજે. અને જ્યારે ખબર પડશે ત્યારે તારા હાથમાં કઈ નહીં રહી. પશુતામાંથી, અસુરતામાંથી દૂર થઈ દેવ માનવ બનવા માટે ત્રણ પગથિયા બતાવ્યા. પેલું સત્સંગ, બીજું પેટી છે પ્રજ્ઞા પુરાણ, સમસ્ત શાસ્ત્રનો સાર ઇતિ પ્રજ્ઞા પુરાણ. પ્રજ્ઞા પુરાણની અંદર કોઈ એક ભગવાનની વાત નથી. પ્રજ્ઞા પુરાણ રામાયણ, ભાગવત, ગીતા, વેદ, ઉપનિષદ, શાસ્ત્રોની વાતો એક મંથનના રૂપની અંદર પરમ પૂજ્ય ગુરુદેવ પ્રજ્ઞા પુરાણની રચના કરી. કેવી રીતે? દૂધનો સાર ઘી. 5 લીટર દૂધ કોઈને એમ કહે કે લો આ પી જાઓ તો પીવાય? આને હલાવો આમ કે આમ પીતા હોય વળી પૂછવું હારું, પીવાય? એક હારે 5 લીટર પીવાતું નથી. પણ દૂધને મેળવીને દહીં બનાવીને, દહીંને વલોવીને, માખણ કાઢીને, માખણ ગરમ કરીને ઘી બનાવીને, એ ઘીની અંદર સરસ મજાનો શીરો શેકીને કોઈ એમ કહે કે લો આ શીરો ખાઈ જાવ તો ખવાય, પણ 5 લીટર દૂધ પીવાતું નથી. દૂધનો સાર ઘી, ફૂલોનો સાર મધ. સરસ મજાના ફૂલ છે, રંગબેરંગી ફૂલ છે, બહુ ગમે છે, પણ એ ફૂલને મિક્સરમાં નાખીને જ્યુસ બનાવીને ગ્લાસ ભરીને કોઈ એમ કહે કે લો આ ફૂલનો જ્યુસ પી જાઓ તો પીવાય? હા કે ના તો કયો? પીતા હોય પૂછવું સારું ને. પીવાય? ન પીવાય. ફૂલનો જ્યુસ પીવાતો નથી. પણ ફૂલ ઉપર મધમાખી બેસીને મધને ઘરમાં લાવીને દવામાં નાખીને રોટલી પર લગાવીને ચમચીમાં લઈને કોઈ એમ કહે કે લો આ મધ ચાટી જાઓ તો ચટાય, પણ ફૂલનો જ્યુસ પીવાતો નથી. દૂધનો સાર ઘી, ફૂલોનો સાર મધ, સમસ્ત શાસ્ત્રનો સાર ઇતિ પ્રજ્ઞા પુરાણ. પ્રજ્ઞા પુરાણ એ દરેક શાસ્ત્રનો સાર છે. માટે અવશ્ય આપણા ઘરની અંદર સ્થાપિત કરી અને રોજ એમાંથી થોડુંક વાંચવાનો પ્રયત્ન કરવો. અદ્ભુત વાતો બતાવી છે એને. આ કથા કહેવાય નહીં, કથા કરીએ મહિનાઓ વીતી જાય તોય પ્રજ્ઞા પુરાણની પૂરી ન થાય. એક ઝલક છે માત્ર કે આ છે શું. અને એ ઝલકમાંય ગુરુદેવે કીધું, બેટા જા કે ભૂખ જગા કે આજા. હે ને, અમે કોણ છીએ? પીરસણિયા છીએ, પીરસવા આવ્યા છીએ. રોજ પીરસાય અલગ અલગ વાનગી, હે ને, જઈએ જ આપણે લગ્ન, હમણાં તો બહુ સિઝન ચાલે લગ્નની, હે ને, છેલ્લે જમવાના ટાઈમે તો પહોંચી જ જઈએ.
પહેલા તો બેસાડી પંગતો પડતી અને પીરસણિયા પીરસતા, હવે બુફે આવી ગયા. તો આમ લાઈનમાં તો હોય ને, તો પેલા સૌથી પહેલા શું રાખે? બોલો તો ખરા કે નથી જાતા ખાવા? હે, સ્વીટ મીઠી વસ્તુ હોય, પછી એક પછી એક પછી વસ્તુ આવે. ઘણા કે એમને ડાયાબિટીસ છે એટલે અમે મીઠી વસ્તુ ખાતા નથી, કાંઈ ચિંતા નહીં કરતા. ડાયાબિટીસ હોય મીઠી વસ્તુ ન ખાવ તો કાંઈ નહીં, ફરસાણ પણ હોય. ફરસાણ પણ આવે ને છેલ્લે શું આવે? દાળ ભાત. અને પછી છેલ્લે મુખવાસ આવે. મુખવાસ શું કામ ખાવાનો? હે, કે ખાવામાં કદાચ કાંઈ રહી ગયું હોય ને ગમ્યું ના હોય ને મોઢું બગડી ગયું હોય એટલે છેલ્લે મુખવાસ આપે, મોઢું સારું થઈ જાય. એમ પાંચમો દિવસ મુખવાસનો દિવસ હોય. રોજ પીરસાય અલગ અલગ, એ જે આપે તે. અમે તો પીરસણિયા બનીને આવ્યા છીએ, એ કે એ પીરસી રહ્યા છીએ. માટે આપણા ઘરની અંદર અવશ્ય પ્રજ્ઞાપુરાણનું સ્થાપન કરવું. ત્યારે યુગ દ્રષ્ટા આજના દિવસે શું સંદેશ આપે છે એને જોતા પહેલા 2 મિનિટ પ્રભુ નામનું સ્મરણ. હે ને, ગુરુવારનો દિવસ છે આજે, અદ્ભુત માક્ષર મહિનો. ભગવાન શ્રી કૃષ્ણે ગીતાની અંદર બતાવ્યું છે કે મહિનામાં માક્ષર મહિનો હું છું. અને માક્ષર મહિનાની અંદર આવા દિવ્ય કાર્ય થતા હોય એ આપણું નસીબ છે. હે, અને એમાં શરૂઆતમાં એટલે તો આટલા બધા લગ્ન હોય આવા ટાઈમે, અદ્ભુત દિવસો કહેવામાં આવ્યા છે. અને ભગવાનનું કાર્ય માટે તો અનેક ગણું ફળ લઈને આવે છે. એમાંય ગુરુવારનો દિવસ શાંતિકુંજ હરિદ્વારમાં ગુરુવારે અને રવિવારે કોઈ દરવાજો બંધ હોતો નથી. જ્યાં પણ તમારે દર્શન કરવા હોય, આશીર્વાદ લેવા હોય, આખા શાંતિકુંજના દરવાજા ખુલ્લા હોય. તો આજે સ્વયં સદગુરુની કૃપા શક્તિ વરસી રહી છે. આવો 2 મિનિટ પ્રભુ નામનું સ્મરણ કરીએ, પ્રાર્થના કરીએ. ગુરુદેવ તુમારી જય જય હો, મહાકાલ તુમારી જય જય હો.
ગુરુદેવ તુમારી જય જય હો, મહાકાલ તુમારી જય જય હો.
ભાવથી તાળી પાડીને. શ્રી રામ તુમારી જય જય હો, મા ભગવતી તુમારી જય જય હો.
શ્રી રામ તુમારી જય જય હો, મા ભગવતી તુમારી જય જય
હો. ગુરુદેવ તુમારી જય જય હો, મહાકાલ તુમારી જય જય હો.
ગુરુદેવ તુમારી જય જય હો, મહાકાલ તુમારી જય જય હો.
હરિદ્વાર તુમારી જય જય હો, શાંતિ કુંજ તુમારી જય જય હો.
હરિદ્વાર તુમારી જય જય શાંતિ કુંજ તુમારી જય જય
હો. પ્રખર પ્રજ્ઞા તુમારી જય જય હો. સજલ શ્રદ્ધા તુમારી જય જય હો.
પ્રખર પ્રજ્ઞા તુમારી જય જય હો. સજલ શ્રદ્ધા તુમારી જય જય
હો. ગુરુદેવ તુમારી જય જય હો. મા ભગવતી તુમારી જય જય હો.
ગુરુદેવ તુમારી જય જય હો. મા ભગવતી તુમારી જય જય હો.
વેદ માતા તુમારી જય જય હો. દેવ માતા તુમારી જય જય હો.
વેદ માતા તુમારી જય જય હો. દેવ માતા તુમારી જય જય
હો. વિશ્વ માતા તુમારી જય જય હો. ગાયત્રી માતા તુમારી જય જય હો.
વિશ્વ માતા તુમારી જય જય હો. ગાયત્રી માતા તુમારી જય જય
હો. ગુરુદેવ તુમારી જય જય હો. મહાકાલ તુમારી જય જય હો.
ગુરુદેવ તુમારી જય જય હો. મહાકાલ તુમારી જય જય હો.
અખંડ દીપક તુમારી જય જય હો. યજ્ઞશાળા તુમારી જય જય હો.
અખંડ દીપક તુમારી જય જય હો. યજ્ઞશાળા તુમારી જય જય
હો. સપ્ત ઋષિ તુમારી જય જય હો. જ્ઞાન મશાલ તુમારી જય જય હો.
સપ્ત ઋષિ તુમારી જય જય હો. જ્ઞાન મશાલ તુમારી જય જય
હો. ગુરુદેવ તુમારી જય જય હો. મા ભગવતી તુમારી જય જય હો.
ગુરુદેવ તુમારી જય જય હો. મા ભગવતી તુમારી જય જય હો.
હિમાલય ધામ તુમારી જય જય હો. દાદા ગુરુદેવ તુમારી જય જય હો.
હિમાલય ધામ તુમારી જય જય હો. દાદા ગુરુદેવ તુમારી જય જય હો.
ગંગા મૈયા તુમારી જય જય હો. ગૌ માતા તુમારી જય જય હો.
ગંગા મૈયા તુમારી જય જય હો. ગૌ માતા તુમારી જય જય
હો. ગુરુદેવ તુમારી જય જય હો. મા ભગવતી તુમારી જય જય હો.
ગુરુદેવ તુમારી જય हो, माँ भगवती तुम्हारी जय जय हो।
ગુરુદેવ તુમારી જય જય હો, મહાકાલ તુમારી જય જય હો.
ગુરુદેવ તુમારી જય જય હો, મહાકાલ તુમારી જય જય હો.
બોલે યુગાધિપતિ મહાકાલ કી જય. આવો ત્રીજા દિવસનો પ્રજ્ઞાપુરાણનો ત્રીજો ભાગ, પરિવાર નિર્માણ. મંત્ર આપણને શું પ્રેરણા આપે છે એને જોવાનો પ્રયત્ન કરીશું. આજનો ટોપિક છે સત્ય અને વિવેક પ્રકરણની અંદર નારીની ભૂમિકા શું છે. સૌથી પ્રથમ મંત્ર જોઈએ અને ત્યારબાદ એને સમજવાનો પ્રયત્ન કરીશું. સંગતિ કાળનો રત્ર દેવ સત્ય વિવેકયો તપોયુગ્મેન ધર્મસ્ય પક્ષમશમ કથમ શુભા ક્રિયતે ચરણ શેષા પૂર્તિરેદ વિવિશ્ચતામ ભવતા વિસ્તરાદેન ધર્મરૂપમ નરો વ્રજેત, ધર્મરૂપમ નરો વ્રજેત. આજના ઋષિ શ્રેષ્ઠ છે કૌંડિલ્ય ઋષિ. આપણે જોઈએ જે ઋષિમુનિને ઓળખતા ન હોય, જાણતા ન હોય, જેના નામ ના સાંભળ્યા હોય, ઋષિમુનિને પરમ પૂજ્ય ગુરુદેવ પ્રજ્ઞા પુરાણમાં યાદ કર્યા. આજે મંત્રના માધ્યમ દ્વારા બતાવવામાં આવ્યું કે કુંભ મેળાનું આયોજન થયું છે. પહેલાના કુંભ કેવા ભરાતા હતા, આજે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. કુંભ મેળાનું આયોજન થયું છે, ઋષિગણ એકત્રિત થયા છે, જ્ઞાન ચર્ચાઓ ચાલી રહી છે. એમાંના ઋષિ શ્રેષ્ઠ કૌંડિલ્ય ઋષિ કહી રહ્યા છે કે હે દેવ, સત્યને વિવેકને પરસ્પર શું સંબંધ છે અને એ બંને ધર્મની પૂર્તિ કઈ રીતે કરી શકે છે એ કૃપા કરીને સમજાવો. ત્રીજા દિવસનો ત્રીજો પ્રશ્ન, સત્ય એટલે શું, વિવેક એટલે શું, ધર્મ એટલે શું? સૌથી પ્રથમ સમજીએ સત્ય એટલે શું? સત્ય એટલે શ્રેય, સત્ય એટલે પ્રેમ, સત્ય એ જ ઈશ્વર, સત્ય એ જ ઈશ્વર. એ બાપુનો બોલ, તારામાં પરમેશ્વર છે કે નહીં શોધ. જ્યાં સત્ય છે ત્યાં ઈશ્વર છે. સીધું કહી દીધું. સાંભળવાનું આપણને સહેલું લાગ્યું, પરંતુ આપણે જોઈએ કે સત્યની વ્યાખ્યા શું છે, હે ને? આપણી રીતે જોઈશું તો જ ખ્યાલ આવશે. સત્ય એટલે સાચું બોલવું, એ સત્ય આવી ગયું એમાં. સાચું તો બોલવું, પણ સત્યમાં આવી નથી જતું. સત્ય સાચું તો બોલવું, પણ સત્યનું વરણ કરવું, સત્યને આચરણ કરવું, સત્યને ધારણ કરવું, આચરણમાં આવવું.
સત્ય ખાલી બોલવાથી નહીં, સાચું બોલવાથી નહીં, એનું વરણ પણ કરવું, ધારણ પણ કરવું. આપણે જોઈએ પરમ પૂજ્ય ગુરુદેવે આત્મબોધ અને તત્વબોધની સાધના બતાવી. સવારમાં ઉઠીને માત્ર 2 મિનિટ પથારીમાં બેઠા બેઠા ભગવાનને પ્રાર્થના કે તારા લીધે પ્રભુ આજે મને નવો જન્મ મળ્યો છે. ઉઠીએ સૂઈએ એટલે મૃત્યુ અને ઉઠીએ એટલે નવો જન્મ, રોજ નવો જન્મ આપે છે. તારી કૃપાથી નવો જન્મ મળ્યો છે પ્રભુ, હું મારું કામ તો કરવાની જ છું, સ્વાર્થનું કાર્ય કરવાની જ છું, પણ મારા દ્વારા પરમાર્થ કાર્ય થાય એવી કૃપા કરો, આશીર્વાદ આપો. અને સાંજે સૂતા પેલા 2 જ મિનિટ પથારીમાં સુવા જઈએ, 2 જ મિનિટ ભગવાનને પ્રાર્થના. આખો દિવસ હે પ્રભુ જે કંઈ સારું થયું એ તારી કૃપાથી થયું છે, તારા ચરણે અર્પણ કરું છું, પણ મારી કઈ ભૂલ થઈ ગઈ હોય, મારાથી કઈ ખોટું થઈ ગયું હોય, કારણ વગર કોઈને દુખી કર્યા હોય, પ્રભુ માફી માગું છું, મને માફ કરજે, ફરીવાર મારાથી ભૂલ ના થાય એના માટે તું મને સાવધાન રાખજે. અને છેલ્લે આખા દિવસમાં સાચું કેટલું બોલી, સાચું કહું છું, ખોટું કેટલું બોલી એમ નથી બોલી, સાચું કેટલું બોલી, કારણ કે થોડુંક હોય ને એ વીણાય, હે ને, એ પકડાય. હમણાં ઘઉંની સિઝન આવશે, ઘઉં વાવીએ છે ને, ઘઉંની સિઝન આવશે તો હું વીણીએ ઘઉંમાં? બોલો તો ખરા, કાકરા. કાકરા વીણીએ ને. હું કામ કાકરા વીણીએ? બોલો તો ખરા. કાકરા ઓછા હોય એટલે કાકરા વીણવા પડે, અને કાકરા વધારે હોય ને ઘઉં ઓછા હોય તો કોને વીણવા પડે? ઘઉંને વીણવા પડે. થોડુંક હોય એ જ વીણાય. સાચું કેટલું બોલી? ઘણાઈને તો ખોટું બોલવાની એટલી બધી ટેવ હોય, વાત વાતમાં ખોટું, જૂઠથી ભરેલો, બધી વાત ખોટી. અને પરમ પૂજ્ય ગુરુદેવ પ્રજ્ઞાપુરાણમાં સાવધાન કર્યા છે, બેટા ક્યારે ખોટા માણસનો ભરોસો કરવો નહીં, એ ક્યારે આપણને કારણ વગર મારી નાખશે એની ખબર પડશે નહીં. અને એના માટે એક નાનકડું દ્રષ્ટાંત આપણને સમજાય એટલા માટે આપ્યું છે. એક શેઠ દુકાન રાખે, માલ રાખે, એમાં ભેળસેળ કરે. જેટલા ગ્રાહક આવે ને કે ઉપરવાળાને સોગન હું કઈ ખોટું નથી બોલતો. સંત પસાર થયા. એક તો ખોટું કરે છે, ખોટું બોલે છે ને ઉપરવાળાને સોગન ખાય, એ છોડશે ખરો? સંત કે વતાવો નથી, એ ત્યાંથી જતા રહ્યા. સાંજે પાછા સંત પોતાના સ્થાને આવવા માટે ત્યાંથી પસાર થયા. જેવી શેઠની સવારે દશા એવી સાંજે. જે કોઈ આવે ને કે ઉપરવાળાને સોગન હું કઈ ખોટું નથી બોલતો. સંતનો સ્વભાવ દયાળુ હોય છે.
વિચાર કરવા લાગ્યા, ખોટું કરે છે, ખોટું બોલે છે ને ઉપરવાળાને સોગંદ ખાય છે, મારે એને રોકવો જોઈએ. એટલે તરત જ સંત કહે છે, એટલે ઉપરવાળાની સોગંદ ખાય છે, કયા ઉપરવાળા? સવારથી સાંજ સુધી સોગંદ ખાધા કરે છે તો કયા ઉપરવાળા? ડાકોરવાળા તો કઈ ના, દ્વારકા વાળા તો કઈ ના, વીરપુર વાળા તો કઈ ના, હરિદ્વાર વાળા તો કઈ ના, તો કયા ઉપરવાળાને સોગંદ ખાય છે? તો કે મારો પર ભાડે રહે છે ને એને ખાઉં છું. પોતે તો ખોટું કરે પણ કારણ વગર બીજાને મારી નાખે. માટે ખોટા માણસનો ક્યારેય ભરોસો કરવો નહીં. એટલા માટે કીધું છે, સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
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 જન સેવાથી પામીશું પ્યારા રામ રામ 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 રામ.
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
જ્યાં સત્ય છે ત્યાં ઈશ્વર છે. માટે પરમ પૂજ્ય ગુરુદેવે બધું સાહિત્ય લખ્યું, સત્યનારાયણ ભગવાનની કથા પણ લખી છે. અને એમાં પોતે લખેલું છે કે જ્યારે પણ સત્ય સ્વરૂપ પરમાત્માનું આવાહન થાય છે ત્યારે સાક્ષાત ભગવાન પધારે છે. હવે એક વાત પૂછવાનું મન થયું, આ ટોપિક આવે એટલે પૂછવું પડે, હે ને, તો સમજાય, આપણા જેવું થોડુંક લઈએ ને તો. હવે સત્યનારાયણ ભગવાનની કથા ક્યારે ઘરમાં કરાવી ખરી, અથવા તો કોઈને ત્યાં હોય આમંત્રણ આવ્યું હોય તો સાંભળવા ગયા ખરા? હા કે ના કયો તો ખબર પડે. હા, આમંત્રણ આવ્યું, સાંભળવા જઈએ, ક્યારે જઈએ? જો.